ના ના, આપણે ક્યાં અંદર નથી પાડવાનું, બહારનું જોવાનું. જય મોગલ. તો પહોંચી ગયા છીએ અત્યારે આપણે ભગુડા ધામ. અને ટ્રાફિક જોવો ખાલી. આજે છે શનિવાર, કારણ કે દિવાળીનું વેકેશન છે એટલે ટ્રાફિક તો થોડું ઘણું રહેવાનું જ છે ભાઈ. બહાર તો ગાડીઓ મૂકવાની જગ્યા નથી, આ રીતનું છે ટ્રાફિક ભાઈ. તો બધાને દર્શન કરાવું, ખાસ કરીને જય મંગલમાં લખી નાખજો કોમેન્ટમાં. અને આપણે ગોતવાના છે કાવ્યાની, બધાય ક્યાં વયા ગયા ખબર નથી. આપણે જઈ દર્શન કરાવું તમને. કાવ્યાની જો બેઠા છે અહીંયા આગળ બધા સહપરિવાર સાથે. ટ્રાફિક જોવો ખાલી તમે કેટલું ટ્રાફિક. હવે અહીંથી આપણે ક્યાં જવાનું કે નક્કી નથી, લગભગ તો બગદાણા જવાનું થશે, પણ હવે જોઈ. ભાઈ ટ્રાફિક બહુ છે, આમ જોવો તમે ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે જોરદાર. આ છે બગદાણા ભગુડા વાળો રોડ છે ભાઈ. ભગુડાથી આપણે બગદાણા જઈએ છીએ, પણ ટ્રાફિક ફૂલે ફૂલ ટ્રાફિક છે. પાછળ એટલું ટ્રાફિક છે, કારણ કે ફોર વ્હીલર એટલી છે કે નહીં.
હાલે હાલે.
તો સીધા હવે આપણે જવાનું છે બગદાણા, કારણ કે નક્કી થયું છે બગદાણા જવાનું. ટ્રાફિક તો છે નડશે, તો જાવી ધીમે ધીમે. તો આપણે અત્યારે નીકળી ગયા છીએ ગુંદણીની બહાર અને પાછળનો ટ્રાફિક ખાલી જો. કાવ્યાબેન થાકી ગયા ટ્રાફિકમાં. કેમ કાવ્યાબેન?
એ થાય કે નથી?
એ થાકી ગયા નથી કાવ્યાબેન. મારે તો ફટાફટ જાય બગદાણા. બગદાણા તમને દર્શન કરાવું બાપાના. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મસ્ત લોકેશન છે હવે ગજબનું, એકદમ લીલું સમ બધી. અમારે જો પાલટી પાછળ આવે છે, આખી પાલટી પાછળ છે ભાઈ, સબ સાથે.
તડકો બહુ તડકો બહુ છે.
ચાલો તો સીધા બગદાણા જઈને મળીએ ભાઈ આપણે. બગદાણા પહોંચી ગયા છીએ, જાવી આપણે હવે અંદર દર્શન કરવા બાપાના. મારે કાવ્યાબેન ની પાછળ છે જો. ખાલી ટ્રાફિક જો, કેટલી ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક છે ભાઈ. લાઈન પાછી હવે આપણે ભગુડા કરતા વધારે લાઈન છે. જો મંદિર ઉપર કેટલા જાય છે. હા, અમારો સ્ટાફ છે ને હાવ ધીમો ધીમો હાલે, માંદો માંદો હાલે. બસ મળી ગયો. કેટલી કેટલી ટ્રાફિક છે, કેટલી લાઈન છે. કારણ કે કોપીરાઇટ આવવાનો પ્રશ્ન છે, પણ હું તમને બધાને બતાવું. અહીંથી આપણે તો દર્શન કરી લઈએ બાપાના. દર્શન કરાવું તમને બધાને, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
બગદાણાનું રસોડું હો બાપ, બગદાણા. જય હો બાવલિયા.
આ આશ્રમની અંદર કેવી કેવી સેવાઓ કરે. એટલું ટ્રાફિક છતાં જો આ લોકોની સેવા એવી કે ભાઈ શરબત બનાવીને બધાને પાવાનું, જે કાંઈ ભાઈ ભક્તો આવે એને.
પૈસા તો બાપ હોવ આપે, હાચી સેવા આ મારા બાપ.
હા, ખાસી સેવા. હા, જો તમે ખાલી.
તમે ગમે ત્યાં રહેતા હોય, આવો એકવાર બગદાણા બાવલિયાના દર્શન કરો, તમારા મનને પવિત્ર કરો.
હા, ટ્રાફિક જો, કેટલું ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક છે. અને આ લોકો સેવા એટલી કરે ને.
ઓલા અહીંયા બેઠા.